નમસ્કાર ખેડૂત મિત્રો, હું Om Rudra Biotechમાં ધમીરભાઈ. આજે આપણે ચાપાબેડા ગામ છે, અહીંયા ઓમ રુદ્રા વપરાણું હતું ચણાના પાકમાં, જીરું જીરું પાકમાં, ધાણામાં અને તુવેરમાં પણ વપરાણું છે. તો જોવા માટે આવ્યા છે ભાઈ. આપણું ઓમ રુદ્રા જમીન સુધારક આવે છે તે બાર થેલી લીધું હતું. તો ભાઈને પૂછીએ કે ઓમ રુદ્રામાં કેવું રિઝલ્ટ છે. આજની તારીખ છે સિત્તાવીસ બાર બે હજાર પચીસ. તો ખેડૂત ભાઈ ચર્ચા કરીએ કે ઓમ રુદ્રામાં રિઝલ્ટ કેવું છે. તમારું નામ?
સુરેશભાઈ પાંચાભાઈ સોજિત્રા,
સુરેશભાઈ પાસાભાઈ સોજિત્રા.
હમ ચાપાબેડા, કોટડા સાંગાણી, રાજકોટ.
ગામ તમારું? તાલુકો અને જિલ્લો? રાજકોટ. આજની તારીખ સુરેશભાઈ?
સિત્યાવીસ બાર પંચ
અવાજથી બોલજો, વાંધો નહીં. સિત્યાવીસ બે હજાર પચીસ,
સિત્યાવીસ બાર બે હજાર ને પચીસ, શુક્રવાર, શનિવાર.
શનિવાર. તમારો મોબાઈલ નંબર?
હમ પંચાણું દસ અડતાલીસ ચૌદ ચોત્રીસ
પંચાણું દસ અડતાલીસ ચૌદ ચોત્રીસ.
ચોત્રીસ.
આ તમારે ધાણા છે, જીરું છે અને ઘઉં, બરાબર?
હમ
એમાં તમે ઓમ રુદ્રાની કેટલી થેલી લીધી હતી? જમીન સુધારક આપણો આવે.
બધીથી બાર લીધી હતી, એમાં સાત અહીંયા વાપરી છે અને પાંચ ઓલી વાળી.
હા, તો કેવું લાગ્યું રિઝલ્ટમાં?
રિઝલ્ટ સારું છે.
પહેલી વખત જ તમે વાપર્યું છે તો આની પહેલાં ક્યાં ખાતરો વાપરતા તમે?
પહેલી વખત એનપી ડીએપી.
આજ વખતે આ વાપર્યું છે તો કાંઈ રિઝલ્ટમાં નબળું છે કે એવું કાંઈ છે?
હમ ના, રિઝલ્ટ સારું. ના ના ના, રિઝલ્ટ સારું, Complete complete.
કમ્પ્લીટ જ છે ને? તો તમે શું કહેવા માગશો ખેડૂત મિત્રોને?
ના, વપરાય એમ ખાતર ખેડૂત આવતી છે.
આવતી સિઝનમાં તમારે બધું વાપરવું જ છે આપણે સાઠે સાઠ વીઘા, બરાબર?
મારે ચોમાસામાં વાપરવું સાઠે સાઠ વીઘા.
અને ખાતર આપીને કોઈ જોવાય આવે છે ને? હું આવ્યો છું ને તમને આપી,
હમ ના, કોઈ કંપનીવાળા કોઈ આવતા જ નથી તમારે. તમે એક આવ્યા પહેલાં.
હું તમને ગોતીને આવ્યો કે ભાઈ કેવું રિઝલ્ટ છે, અને મેં ફોને કર્યો હતો, બરાબર ને?
ના ના, હા હા હા.
તો તમે ભાઈ કેવા ધર્મેશભાઈ આંબેડીવાળાના ગ્રુપમાં છો, તો એ ગ્રુપના મિત્રોને શું કહેવા માગશો કે આ વાપરવા જેવું વસ્તુ?
પાનેલી આંબેડી. હા, ના, વાપરવા જેવું ખાતર સારું.
રિઝલ્ટમાં કાંઈ ફરિયાદ નથી ને?
રિઝલ્ટ ના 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 ના, રિઝલ્ટ સારું.
ભલે, તમે તમારો કિંમતી સમય આપવા બદલ તમારો ધન્યવાદ સુરેશભાઈ.